જગ્યાએ આરટીઆઈની અપીલ કરી. આરટીઆઈની અપીલ તમારી એના પરથી તમને જે કાંઈ એને કાગળ પેપર આપ્યા એનાથી તમને સંતુષ્ટ નથી. ઘણા બધા કારણોસર ન હોઈ શકો. અધૂરી માહિતી આપી તમને, છુપામાં આવેલી માહિતી આપી, ગેરમાર્ગે દોરવતી માહિતી આપી. કાયદામાં આ બધી જોગવાઈ છે એટલે એ શબ્દ બધા બોલું છું. માહિતીની એવી આપી કે વિસંગતતા ઊભી કરે એવી માહિતી તમને આપી, તમને લાગુ પડતી નથી એવી વિસંગતતાવાળી માહિતી આપી. માહિતી અવેલેબલ નથી હાલે એવો કશો ગોળ ગોળ જવાબ આપ્યો, ખોટો ચાર્જ ભરવાનો હુકમ કર્યો, મુદત વીત્યા બાદ એ માહિતી આપી. કેટલીક માહિતી એવી છે અડતાલીસ કલાકમાં આપવી પડે વિરમભાઈ, અને કેટલીક માહિતી ત્રીસ દિવસમાં. તમને ખબર હોય છે કઈ માહિતી અડતાલીસ કલાકમાં આપવી છે, ત્રીસ ત્રીસ દિવસ ઓગણપચાસ કલાક થયા એટલે તમે અપીલ કરી શકો. એકત્રીસમો દિવસ થયો તો તમે રજાના દિવસો બધા આવી જાય એમાં ત્રીસ દિવસની અંદર. કામના દિવસો નથી લખ્યા, તારીખના દિવસો લખ્યા છે. સાત તારીખે અરજી કરી, આવતા મહિનાની છ તારીખે તમે નારાજ છો તો પ્રથમ અપીલ દાખલ કરી દો. ઘરે બેઠા મફત અપીલ થાય, એક રૂપિયાના ખર્ચ વગર થાય, વકીલ રાખવાની જરૂરત નથી. ઘણાને નથી ખબર, તમને પોતાને ખબર છે પ્રથમ અપીલ દાખલ થાય કેવી રીતે દાખલ થાય?
હું ગાંધીનગર સુધી લડી આવ્યો છું.
હા, વાહ વાહ. ક્યાં?
ગાંધીનગર સુધી અને અપીલમાં, સેકન્ડ અપીલમાં હતો.
હા, તમને ગાંધીનગર અમદાવાદ નજીક છે ને આમ, એટલે તમે જ્યાં આવો, અમે ન જઈએ શકીએ. અમદાવાદમાં રહીએ છીએ એડવોકેટ સાહેબ, અને એને ગાંધીનગર તો ફરવું છે, બરોબર છે, લોકલ બસ હાલે છે. પણ આપણે ઈચ્છીએ કે કોઈને ગાંધીનગર સુધી ન જવું પડે. પ્રથમ અપીલ, બીજી અપીલ. પ્રથમ અપીલ તમે તમારા જિલ્લાના એ જ અધિકારીને દાખલ કરો. મેં કીધા એવા કાંઈ પણ પોઈન્ટ હોય તો બીક રાખ્યા વગર અધિકારીને અપીલ દાખલ કરો, ન્યાય તમને મળશે, મળશે ને મળશે. નિયમ ભંગ એક અધિકારી, આમાં દંડની જોગવાઈ કેવી છે ખબર તમને? અધિકારી ખીચામાંથી દંડ ભરવાનો છે. હા, ખીચામાંથી દંડ ભરવાનો છે. એટલે એક અધિકારી વિરુદ્ધની અરજી હોય, ઉપલા અધિકારીને દ્યો તો તરત તમને માહિતી મળે અને ખુલાસા સાથે મળે ને પૂર્ણ માહિતી મળે. તો પ્રથમ અપીલ દાખલ કરવાનો નમૂનો જે છે મેં તમને આપી દીધો છે. આટલો જ નમૂનો, ખાલી નમૂનો છે, તમારે આને વિસ્તારપૂર્વક કરવાનો છે. આ ખાલી મુદ્દા છે. તમારે આના દસ પાના થતા હોય તો દસ પાના કરવાના છે, પાંચ થતા હોય તો પાંચ. આમાં આમાં નથી ભરવાનું, સમજાય છે? ગ્રાઉન્ડ છે આ, અને ટાઈપ કરવાના છે. રેડી? તો એ તમને મુદ્દાસર માહિતી આપું છું. પ્રથમ અપીલ.